Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું ગરમીમાં ખૂબ જ ઓછા ખર્ચમાં ઘરે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો આઇસ્ક્રીમ. તો આજે આપણે એકદમ સહેલી રીતે માર્કેટ કરતાં એકદમ ચોખ્ખો, સસ્તો અને સ્વાદમાં સુપર ટેસ્ટી આઇસ્ક્રીમ ઘરે તૈયાર કરીશું, જેને ઘરે બનાવવો એકદમ સહેલો છે અને બજાર કરતાં એકદમ હેલ્ધી પણ બનશે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં બજાર કરતાં ઓછા ખર્ચમાં ટેસ્ટી એવો આઇસ્ક્રીમ ઘરે બનાવવા માટે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલો વનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો છે. તમે આની જગ્યાએ ગમે તે ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લઈ શકો છો. સાથે આઈસ્ક્રીમમાં બિલકુલ બરફના કણ ના જામે એના માટે 2 ટેબલ સ્પૂન જેટલો દૂધનો પાવડર એટલે કે મિલ્ક પાવડર ઉમેરીશું અને સાથે અહીંયા મેં અડધા કપ જેટલું રૂમ ટેમ્પરેચર પર હોય એવું ઠંડુ દૂધ લીધું છે, જેને સારી રીતે ઉમેરી અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું. તો કોઈ ગાંઠા ના રહે એ રીતે તમારે મિક્સ કરવાનું છે. બજારના આઈસ્ક્રીમમાં જે ક્રીમ વપરાતું હોય એ મોસ્ટલી મિલ્કમાંથી નહીં પણ ઓઇલમાંથી બનાવવામાં આવે છે. તો આજે આપણે આઈસ્ક્રીમને એકદમ હેલ્ધી રીતે ઓઇલ ફ્રી બનાવીશું. તો બધું સરસ મિક્સ થઈ જાય એટલે આ મિક્સરને થોડી વાર સાઈડ પર રાખી કઢાઈમાં આપણે 500 ml જેટલું દૂધ ગરમ કરવા રાખી દઈશું. તો અહીંયા આપણે દૂધને એકવાર સરસ મિક્સ કરી લેશું અને પછી દૂધમાં એક બોઇલ આવે ત્યાં સુધી દૂધને ગરમ થવા દેશું. તો આ રીતે આપણે થોડું દૂધને ચલાવી લઈએ, જેથી તળિયે બિલકુલ ના ચોંટે અને આવું દૂધમાં સરસ એક બોઇલ આવે એટલે આપણે ગેસને સ્લો કરી દઈશું. ગેસ ધીમો કર્યા પછી હવે આપણે એકવાર દૂધને સરસ મિક્સ કરી દઈએ, જેથી ઉપર જે મલાઈ છે એ દૂધ સાથે સારી રીતે ભળી જાય. અને હવે સ્લો ફ્લેમ પર જ આમાં ખાંડ ઉમેરી દઈશું. તો મેં અડધા કપ જેટલી ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. હવે ખાંડને આપણે દૂધ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગરમ દૂધમાં 2 જ મિનિટમાં ખાંડ સરસ પીગળી જશે. તો ખાંડ જેવી મેલ્ટ થાય કે તરત જ આપણે જે કસ્ટર્ડવાળું દૂધ તૈયાર કર્યું છે એને ઉમેરવાનું છે. તો આ રીતે સરસ એકવાર મિક્સ કરી દેવાનું, જેથી એમાં કોઈ ગાંઠા ન રહે અને પછી સ્લો ગેસ પર દૂધને આ રીતે ચલાવતા જવાનું અને તૈયાર કરેલું મિક્સર ઉમેરતા જવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મેં બધું મિક્સ કરી દીધું છે. તો કસ્ટર્ડ પાવડરમાં કોર્નફ્લોરનું પ્રમાણ આવતું હોય છે, એટલે આ આઈસ્ક્રીમને તમે વ્રત કે ઉપવાસમાં નહીં ખાઈ શકો. જો વ્રત કે ઉપવાસમાં ખાવા બનાવવો હોય તો તમારે આરારોટ વાપરવાનો કસ્ટર્ડ પાવડરની જગ્યાએ અને સાથે થોડું વેનીલા એસન્સ ઉમેરી દેવાનું. મિલ્ક પાવડરનું પ્રમાણ તમારે થોડું ફરાળી આઇસ્ક્રીમ બનાવતા હોય તો વધારી દેવાનું.
હવે અહીંયા લગભગ 2થી 3 જ મિનિટમાં તમે જોઈ શકો છો મિશ્રણ સરસ આપણું ઘાટું થઈ ગયું છે. આ રીતે મિશ્રણ એકદમ ઘટ્ટ અને ક્રીમી થઈ જાય એટલે ગેસ બંધ કરી દઈશું. મિક્સરને થોડીવાર રૂમ ટેમ્પરેચર પર આવવા દેશું. લગભગ દસેક મિનિટ જેવું મિશ્રણ રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે આ મિશ્રણને આપણે એકદમ ઠંડુ કરવાનું છે. તો આ મિશ્રણ રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે એને થોડીવાર લગભગ 1થી 2 કલાક જેવું ફ્રીઝરમાં રાખી દઈશું, જેથી એકદમ સારી રીતે ઠંડુ થઈ જાય. સાથે આજે આપણે આ આઈસ્ક્રીમને ફ્રેશ ક્રીમ સાથે બનાવવાના છીએ, તો ક્રીમને પણ આપણે થોડીવાર માટે ફ્રીઝરમાં રાખી દેવાનું. તો બંનેને આપણે લગભગ 2 કલાક જેવું ફ્રીઝરમાં રાખી દઈશું. તો અહીંયા લગભગ 2 કલાક પછી હવે આપણે આઈસ્ક્રીમની પ્રોસેસ તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે ક્રીમને ફેટવા એક બાઉલ મેં કાચનું લીધું છે, જેને મેં થોડીવાર ફ્રીઝમાં રાખી દીધું જેથી સરસ ઠંડુ થઈ જાય. નીચે આઈસ ક્યુબ રાખીશું જેથી આપણે ક્રીમને ફેટીએ ત્યારે જરા પણ ગરમ ન થાય અને એકદમ પરફેક્ટ એવું આપણું ક્રીમ વ્હીપ થઈ જાય. તો આ રીતે આપણે ક્રીમને કાતરથી ઉપરથી કટ કરી લેશું અને બધા જ ક્રીમને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધું ક્રીમ તમે જોઈ શકો છો મેં બાઉલમાં કાઢી લીધું છે. હવે સોફ્ટ પીક્સ આવે ત્યાં સુધી આપણે એને ફેટવાનું છે. તો જો તમારી પાસે આવું ઇલેક્ટ્રિક બીટર હોય તો તમે એ વાપરી શકો, બાકી આ રીતનું સાદું વિસ્કર લઈ લો, એનાથી સમય થોડો વધારે લાગશે પણ તમારો આઇસ્ક્રીમ તૈયાર થઈ જશે. અને જો ઇલેક્ટ્રિક બીટર હોય તો 2-3 મિનિટ જેવું તમે મીડિયમ સ્પીડ પર ક્રીમને ફેટશો એટલે સરસ આવા સોફ્ટ પીક્સ આવી જશે. તો વ્હીપ ક્રીમ જેટલું સોફ્ટ પીક્સ નહીં આવે, કેમ કે ક્રીમ જે વ્હીપ ક્રીમ હોય એમાં ઓઇલ કન્ટેન્ટ હોય, એટલે આમાં તમે મિલ્ક બેઝ હોવાના કારણે વધારે પીક્સ નહીં આવે. તો આ રીતનું હલકું એવું આપણું ક્રીમ ફેટાય એટલે આ સમયે આપણે જે ફ્રીઝરમાં આપણું કસ્ટર્ડ મિક્સર રાખ્યું હતું એને ઉમેરી દેવાનું છે. તો એકદમ તમે જોઈ શકો છો ઠંડુ થઈ ગયું છે, એકદમ આવું એકદમ ચિલ્ડ હોવું જોઈએ તો જ તમારો આઇસ્ક્રીમ સરસ બનશે. તો બધું જ આપણે વેનીલા ફ્લેવરનું કસ્ટર્ડ મિક્સર ઉમેર્યા પછી હવે બધી વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું એટલે ક્રીમ સાથે ખૂબ સરસ બધું મિક્સ થઈને ફેટાઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો આપણો આઇસ્ક્રીમ બેઝ તૈયાર થઈ ગયો છે. તો જો તમે કસ્ટર્ડ પાવડર ના વાપરતા હોય તો તમે આની જગ્યાએ કોઈ પણ ફ્લેવર્સ પણ ઉમેરી શકો છો. તમે ચાહો તો અહીંયા આરારોટ અને મેંગો પલ્પ સાથે પણ તમે આઈસ્ક્રીમને તૈયાર કરી શકો છો, સ્ટ્રોબેરી પલ્પ સાથે પણ કરી શકાય. હવે બધું ફેટ્યા પછી આ મિક્સરને ઢાંકી હજી 2 કલાક માટે આપણે ફ્રીઝરમાં રાખી દઈશું. ડબલ વાર ફેટશું એટલે એકદમ ક્રીમી બજાર જેવો આઇસ્ક્રીમ તૈયાર થશે. તો લગભગ 2 કલાક પછી એકદમ સરસ આપણું મિક્સર ઠંડુ થઈ જાય એટલે આપણે એને ફરી એકવાર આ રીતે સરસ મજાનું ફેટી લેવાનું. તો એકદમ સ્મૂથ, ક્રીમી, મસ્ત મજાનો આઇસ્ક્રીમ તમારો ઘરે તૈયાર થશે. તો એકથી બે વાર આ રીતે સરસ ફેટશો એટલે મસ્ત મજાનું આઇસ્ક્રીમ મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે આને આપણે કોઈ પણ કન્ટેનર કે મોલ્ડમાં ભરી દઈશું. તો તમે ચાહો તો આ આઇસ્ક્રીમ મિક્સરને ગુલ્ફી મોલ્ડમાં ભરી શકો છો અથવા તો તમે પેપર કપ્સમાં ભરી શકો છો કે પછી આ રીતે કન્ટેનરમાં ભરી સ્કૂપ તરીકે પણ સર્વ કરી શકો છો. તો હું અત્યારે કન્ટેનરમાં ભરી રહી છું. તો આ રીતે બધા આઇસ્ક્રીમ મિક્સરને કન્ટેનરમાં ભરી દેવાના. ઉપરથી બાળકોની સૌથી પ્રિય એવી તૂટી ફૂટી ઉમેરીશું, જેનાથી કલર, ટેસ્ટ અને દેખાવ બધું સરસ આવશે. તો આ રીતે મેં થોડી મિક્સ કલરની તૂટી ફૂટી ઉપર સ્પ્રિંકલ કરી દીધી. તમારે ડ્રાયફ્રૂટ્સ ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય. હવે આઈસ્ક્રીમને સેટ કરવા માટે આપણે ઢાંકી ફ્રીઝરમાં લગભગ 7થી 8 કલાક માટે રાખી દેશું. તો લગભગ 7થી 8 કલાક પછી આપણો આઇસ્ક્રીમ એકદમ પરફેક્ટ એવો સેટ થઈ ગયો છે અને તમે જુઓ, મસ્ત મજાનો તૈયાર થયો છે. તમને સ્કૂપ કરીને બતાવું તો તમે આ રીતે આઈસ્ક્રીમને સ્કૂપમાં લઈ લો. અહીંયા તમારે આઈસ્ક્રીમને હલકો રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનો. ફ્રીઝરમાંથી કાઢી 1થી 2 મિનિટ માટે તમારે એને બહાર રેસ્ટ આપવાનો, એટલે આવા પરફેક્ટ સ્કૂપ તમારા આઈસ્ક્રીમના નીકળશે. તો આ રીતે આપણે પરફેક્ટ એવા મસ્ત મજાના આઈસ્ક્રીમને બાઉલમાં કાઢી લેશું. તો તમે જોયું ને, ખૂબ જ ઓછા ખર્ચમાં પૂરા પરિવાર માટે એકદમ ટેસ્ટી એવો આઇસ્ક્રીમ ઘરે તૈયાર થઈ ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો આ આઈસ્ક્રીમને ઉપરથી તૂટી ફૂટી સાથે સજાવી દઈશું. તો બજારનો ઓઇલવાળો આઇસ્ક્રીમ ખાવા કરતાં તમે મિલ્ક બેઝ સાથે ઘરે આ રીતે એકદમ સિમ્પલ સામગ્રીથી તૈયાર કરી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.